છે ને મસ્ત મજાના કેવા ઉડે, આમથી આમ ને આમથી આમ થાય છે. બનાવી લઈએ આપણે. એને સરસ મજાના સાંજે ગુલાબની માળા કરી હતી, ભગવાન અત્યારમાં મેં ચડાવી દીધી. એ ભૂલી ગઈ છે, કેમ કે ફટાફટ વહી ગઈ સ્કૂલે, નકર તો એ ચડાવી દે. કેવી લઈ ગઈ દ્વિજાની ફૂલની માળા એ કોમેન્ટમાં જણાવજો, કેમ કે સાંજે હું ફૂલ ભરતી હતી ને માળા શંકર ભગવાન હાટું, ગલગોટા હતા એટલે કાનુડાને ચડે ને, એટલે હું એ બનાવતી હતી ને એક જગ્યાએ ફૂલ સરસ મજાના લઈ આવ્યા હતા, તો મમ્મી હું પણ બનાવું, તો એ પણ બનાવવા માંડી હતી. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં બધાનું તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તો કપડાં પણ ધોવાઈ ગયા છે. વહેલું વહેલું પાણી આવ્યું હતું, હેર વોશ પણ કરી નાખ્યા છે. સવાર સવારમાં છ માં આજે તો વાર હતી ને ત્યાં પાણી આજે તો આવી ગયું છે. સરસ મજાના આપણે કપડાં એવું બધું ધોઈ નાખ્યું છે. હવે કચરા પોતા છે, તો હમણાં ઘડીક વાર પછી આપણે કચરા પોતા કરી લઈએ. અને ભગવાનના તમને અત્યારે અત્યારે દર્શન પણ કરાવી દીધા છે. સરસ સરસ મજાનો તડકો છે, તો ઘડીક વાર સવારનો તડકો ઘડીક લઈ લઈએ અને આપણે માથે પણ ઘડીક જઈ આવીએ, કેમ કે બહુ મસ્ત મજાનું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ એકદમ ગુલાબી ગુલાબી છે. અને આપણે ગુલાબી કોટ પણ પહેરીશું ને ગુલાબી વાતાવરણ પણ છે, એવું બધું છે. તો સૂર્યનારાયણ પણ ઉગી ગયા છે ને આજ જેવો ટાઈમ થઈ ગયો છે, એટલે સૂર્યનારાયણ તો ઉગી જાય. સવા સાત જેવો ટાઈમ થાય ને ત્યાં સુરત દાદા ઉગી જાય. અને ઠાર પણ એવો એવો છે, ઠાર તો બહુ જ છે આજે તો, અને આ ઠંગડાઈ જાય એવો ઠાર છે આપણે તો. અને મમ્મી ને પપ્પા જવાના છે મારા મમ્મીને ત્યાં, કેમ કે ખબર કાઢવા પપ્પાને. તો વીડિયો તમે બધે જોઈએ એને ખબર જ હશે કે થોડીક તબિયત લથડી ગઈ હતી અને મારા બા કે થોડા લથડી ગયા હતા એવું બધું છે. તો બંનેની ખબર પણ કઢાઈ જાય એટલે ત્યાં જવાના છે. દ્વિજાને કીધું હતું તાર ચાલ આવવું હોય તો, એ કે નહીં મારે નથી આવવું, એ કે તમે સાંજે પાછા વહી આવો ને તો મારે આવવું છે. તો એ સ્કૂલે વહી ગઈ ભણવા, એને તો ઉઠાડી દીધી હતી વહેલી આવી એને પણ, તો એ પણ સ્કૂલે રેડી થઈને વહી ગઈ. કેમ કે કે મમ્મી મારે પ્રાર્થના પૂગવું હોય, તો દ્વિજાને પ્રાર્થના પૂગવું હોય ને એટલે એ વહેલી વહેલી વહી ગયા. મમ્મીએ જો કાલે ચણા પલાળ્યા હતા ને એ પણ સરસ મજાના કર્મો દઈને સૂકવી દીધા છે. પછી એની પ્રોસેસ થાય એ આપણે પીડિયામાં લેવું, પછી તમને બધાને દેખાડશું. સરસ મજાની ચણાની દાળ થોડીક બનાવવાની છે, કેમ કે ચણા પડ્યા હતા ને થોડાક આપણે વાવી દીધા છે એટલે બીજા વૈધા તો એની દાળ બનાવી નાખી. અને પંખીડા તો અમારે રોજ આ સ્કૂલે બેસી જાય, તમને દેખાડું બધાને. ધાબા ઉપર જ બધું મેં વાવેલું હતું ને એ સરસ મજાનું ઉગી ગયું છે. એ પણ સરસ મજાનું લસણ અને વાવ્યું હતું એ ફૂલ ને બધું સરસ મજાનું જો આપણું લસણ થઈ ગયું છે. અને ડોલમાં તો એકદમ સરસ મજાનું મોટું મોટું થઈ ગયું છે. અને આપણા ફૂલ પણ બબે પાંદે ઉગી ગયા છે, જે થયા છે. મોટા થાય પછી ખબર પડે કે ક્યાં ફૂલ છે. બબે પાંદે બધા ઉગી ગયા છે, સરસ મજાના ઉગી ગયા છે.
છે ને મસ્ત મજાનું બધું આ ત્રણમાં આવ્યું છે. કી મોર ભાગે મને તો તમને કયું લાગશે? મને તો આ ડોલનું મોર ભાગશે એવું લસણ લાગે છે. આમાં કોક કોકમાં કોટા કાઢે છે હજી, કોક કોકમાં સરસ મજાનું થઈ ગયું છે એમ એવું બધું છે. સૂકવી દીધો કરમો દઈને ચણા સુકાય છે. છોકરા આવે ને કોઈ આવી ગયા ને ઠંડીના બધાને નાના નાના છોકરાઓને બાલવાટિકાથી માંડીને આઠ ધોરણ નહીં ને પાંચ સુધીમાં બધાને સવારમાં આવવાનું કે ચાર સુધી હોય, પછી છ સાત આઠ એ બધા બપોર આવે. તો સ્કૂલે બધા છોકરા પણ આવવા માંડ્યા હે. આમળા મંગાવેલા હતા પાંચ કિલો, એ પણ મારા આવી ગયા. જો જેનો જે ટાઈમ મળશે ત્યારે એ બનાવશું, નકર કાલે. આજે તો વોશ કરીને રાખી દીધા છે. પપ્પાનું પાણી ગરમ પાણી થઈ ગયું છે, નાવા જાવ છે. ઠંગરાઈ ગયા છે, માથે બાંધવાનું ભીનું થઈ ગયું છે બે ત્રણ, કેમ કે બાંધ્યું હતું ને તો એટલે ઠંડી એવી હોય છે. ઘડીક ઊભા રહે, તડકો પણ થોડોક મુલાયમ છે એટલે કાંઈ લાગે તો નહીં અત્યારે અત્યારનો તડકો. તો ઘડીક ઊભા રહીને પછી આપણે કચરા પોતાના કામે વર્ગી જઈએ. ભૂંગો વારી રેડી થઈ ગયા છે જવા માટે વેવાઈની ઘરે. જા મમ્મી થઈ છે તૈયાર હવે.
આ પટ્ટી પહેરવી?
ટાઈટની મમ્મી જો મોજા જય શ્રી કૃષ્ણ.
આ પટ્ટી. જય શ્રી કૃષ્ણ.
જો
હે પટ્ટી ભલા એ છે બધું.
મોઢે રાખવાની.
વેવાઈની ઘરે જાવું છે. જો એ કે
હા, હાથ મોજા નથી પહેરવા, લે ઠરવું છે મારે થોડી.
ટાઈટનું ટાઈટના કોટ ને બોટ ને મોંઘો ને બધું વારીને ભાગીએ કે ધીરે ધીરે હવે ગયા ને પછી મોજા મમ્મી આમ કરો તો મોજા પહેર્યા છે. મમ્મી
આ કીધું ગાયમ દાવ એટલે નકર આપને મોજા ના ગમે.
મમ્મી છે ને ભીના થાય ને પલરી જાય, થા ઉઠકે ને તમારે પલરી જાય એટલે નહીં.
મને એ ઘડીએ ને ઘડીએ ભીના થઈ ના મજા આવે.
આમે પહેર્યા હમણાં કચરા પોતા બધું કરશું ન પીને. એ મમ્મી ફળફળ ફળફળ જલ્દી જલ્દી કરતા હોય એટલે પલરી જાય, ગમે જ નહીં આમે નહીંતર એને
મોજા જ ના ગમે. ખેતર બાઈ ખેતરમાં મોજા ને હાથ ને બધું પહેરે, મને ના ગમે. હા,
મમ્મી હાથમાં ક્યાંય પહેરે જ નહીં. હાલો એ જાય રેડી થઈ ગયા
કઈ નહીં. આ રીતે થેલી બીજી લેવી જોઈએ. શું છે બતા તાર મામાને કહેવું તો કઈ નાની છે ભીંડા લઈ આવી ગયા
હવે. છ બે ગયા તને હે
એટલે પણ હું મારે ભીંડા ના પડે તો અહીં લઈ આવતો જ નહીં ભાઈ, હું નાખી દઈ મારે
કેમ નહીં? હા હા,
અમે નથી ખાવા વાળા.
તમે ના ખાવ તો કઈ નહીં.
તમે ક્યાં આવ્યું?
મમ્મી જો રેડી થઈ ગયા, મમ્મી જવા માંડ્યા.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં? જો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે તો આપણે શું છે કે પપ્પાની બધા ગયા છે બહાર અને આપણે વારો આવી ગયો છે આજે પાછો પણ ઘઉંની અંદર દવા છાંટવાનો.
આજે છાંટવી છે.
આજે છાંટવાની છે. ખાલી છે તો ત્રણથી ચાર પંપ જ થાય એમ છે, પણ જવું પડે એમ છે, કારણ કે એક વીઘો છે એ તો મોટી ખેતી છે, આપણે ત્યાં જવાનું તો છે જ ફરજિયાત. અને આજે સવાર સવારમાં વર્ગી ગઈ છે અને કપડાનું સાફ સફાઈમાં
હમ
થોડું ઘણું શું છે ને હકેલું ને વીખું હકેલું તો એને બહુ ગમે એવું થોડું, એટલે એ એમાં ને એમાં માથાકૂટ કરી રાખે તો બપોર થઈ જાય એને.
તો અહીંયા કેમ છે આમાં આમાં કરતા હોય ઈ કાઢતા હોય એનું.
ઉઠીને તો આજે શું છે કે વહેલી ઉઠી ગઈ હતી, વહેલું પાણી આવી ગયું હતું, કપડાં પણ એને વહેલા ધોવાઈ ગયા છે. અને અત્યારમાં તો જો કપડાનું જ કામ, બીજું તો એને કંઈ કામ છે નહીં.
તો કામ વાળા કામ કામ વાળી આવે ને કામ ન હોય.
સવારમાં ધોવાના, સવારમાં સવારમાં કપડાં ધોવાના હોય અને બપોર પછી કપડાં ધોવાઈ ગયા પછી કપડાં વીખીને પાછા હકેલવાનું કામ.
અહીંયા તમને તેવું જ લાગતું હશે.
જો આ જુઓ, પણ તમે હું તો જા મને લાગતું પણ એને જો અત્યારના પોરમાં જો થપીલ કરી નાખી. જો
ઠેકાણે કરું.
બધું હેલા રાખે ને આપણે ચાલો આગળ થોડીક વાર પછી પણ મંદિરે પણ જઈ આવીએ, જે ગુરુવાર છે મામાદેવના મંદિરે. અને પછી ત્યાંથી આપણે જઈશું, આવીને પછી જવું દવા છાંટવા, કારણ કે આજે તો આપણે સાયકલમાં પણ પંચર છે, હાલીને પંપ લઈને જવાનું છે.
લે કેમ
પંચર પડી ગયું સાયકલમાં,
આ સારું
તો આપણે હાલીને જવાનું છે. આજનો વારો હાલીને આવ્યો છે. જો કોઈની ગાડી મળી જાય તો ઠીક છે, નકર પછી હાલીને. તો ચાલો આપણે પહેલાં મંદિરે જઈ આવીએ અને પછી ત્યાંથી જઈ આવીએ આપણે દવા છાંટવા.
આ દસ જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે બધું કામ ઓલમોસ્ટ ફ્રી થઈ જ ગયા છે. હા, તો મારે જવાનું છે આ બ્લાઉઝ સીવડાવવા, તો નાખવા જાઉં છું. આપણે બ્લાઉઝ સીવડાવી આવીએ. એટલે મામાજીના છોકરા મેરેજ છે તો આપણે બ્લાઉઝ સીવાય જાય મહિનાની ઘેરે, તો આપણે એ નાખી આવીએ સીવડાવવાનું, ફૂલ છેડાને એવું કરવાનું છે. તો આપણે જઈએ હવે દરજી પાસે. ગયો છે અને આપણે આવી ગયા છે હવે ઘરે. હું શું આ વાડીએથી આવી ગયા છે તો એને બેસાડી દીધી છે આવું કામકાજ કરવા.
આમળાના કટકા કરવા, એક કામમાંથી નવરા ન થાય તો બીજા કામમાં.
તો અહીંયા તને એક કામ જ ન રહેવાનું, બીજા કામમાં ખાવાની તો મજા આવે છે, કામ કરવું દાખલો પડે છે. તો
ખાવાની કોને મજા ન આવે?
દરજીને બ્લાઉઝ નાખી એવી, ફોલછેડા કરવા બધું નાખી એવી તો. અને પછી હવે રસોઈ બનાવી છે તો થોડીક મોડી બનાવશું, થોડાક ખરાબ આવે છે કેમ પેલા જેવા.
હવે તો ટાઈમ પૂરો થઈ ગયો તો પછી એમ જોઈએ ને છેલ્લે છેલ્લે એન્ડમાં.
હમ મજાના કટકા કરવા માંડ્યા છે. બહુ મસ્ત કામ આવડે હો તમને તો ભાઈ.
હમ કામ કરાવવું છે એટલે વખાણ બધાય કરશે.
હમ તો અહીંયા વખાણા હમ હોય એવા કરીએ, ન હોય તો નોય કરીએ, સમજ્યા? હમ થોડાક ડાઘવાળા બહુ છે.
અત્યારે સિઝન પૂરી થવા આવી, એન્ડમાં હોય એટલે તકલીફ થોડીક રહે.
આ તો ભવ્યના છે ને બહુ ભાઈ હતા ને તો મમ્મી કે પાછા મોકલજે, નકર ત્રણ કિલાના કર્યા હતા પણ જીરીક થઈ જાય કેમ.
આ તો પછી આમાં જરીક જ થાય ને,
કાંઈ નહીં, પાછા પાંચ કિલો મેગવા હતા, પાંચ કિલો કેટલાક સારા નીકળે કેટલાક ખરા. અમે આમળા બહુ ગુણકારી અમે કેમ.
એટલે આપણે ખાતા જાય ને કામ કરતા જાય.
હા, એ તો એ જ એમ જ હોય ને. બપોર શું બનાવીએ કાંઈ નક્કી નહીં હવે. રોટલી બનાવીએ નહીં બનાવીએ, બનાવી રોટલી.
તો શું ખાવાનું?
<laughs> એ આછા પતિકા કરો માં, એના ત્રણ જ કરો, ભેરા ભેરા રાખો, નકર હાવલા થઈ જાય સોટલા જેવા. તો ચાલો એ કરવા માંડ્યા છે આમળાના કટકા આપણે ભેગા ભેગા કરવા માંડીએ, જેટલા થાય એટલા બીજા પછી પાછા રોંઢે જમી કાઢીને થોડીક વાર આરામ કરીને પાછા લેવું એને.
મારે જો આમળાનું કરું છું જો.
શું કહીશું?
જો ખમણું.
જો દ્વિજાબેન ખમણવા માંડ્યા સાંભળાનું. જો આપણે કરીએ એટલે એને કરવું જ પડે. કેમ દ્વિજા? મારે આટલા થયા છે ને આટલા હજી બાકી છે. હવે જમી લઈને પછી પાછા કરશું. સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે. બાકી છે જો આટલા માંડ માંડ કીધું થયા છે. તો હવે પછી હા કાલે ઉપર રાખશું હવે. તો ત્યારે દ્વિજાબેન નાસ્તો કરે છે. પાંચ જેવો ટાઈમ થઈ ગયો. એટલે એ પંખો થઈ ગયો મારાથી તો. જો પોણા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે, પાંચ જ થઈ ગયા છે. તો દ્વિજાબેન હવે નાસ્તો કરે છે. આપણે હવે થોડા જણનું કામ છે, કપડાં હકેલવાનું એવું બધું છે, તો એ કરી લે, પતાવી લઈએ. મમ્મીની તો રોકાવાના છે આજે, તો એ તો એ આવશે કાલે. એવું બધું હેલા રાખે. તો આપણે અત્યારે કપડાં હકલી લઈએ, કચરો કાઢી લઈએ, વાસણ છે એ ઉઠકી લઈએ. તો ઘરાક આવી ગયા તો એ મને એમાં ટાઈમ વયો ગયો પાછો. અને દ્વિજાબેન સરસ મજાના પેંડા ખાય છે. કેમ દ્વિજા, તમારે કોઈને ખાવે? ચાલો, સરસ મજાના પેંડા, થાબડી પેંડા છે સરસ મજાના, તો એ ખાઈ લઈએ. હા, જો દ્વિજાબેનના હોમવર્ક કરવા માટે સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. હોમવર્ક કરવા બેસી ગયા છે. હું દ્વિજાબેન કેમ દ્વિજાને કરાવું છું હોમવર્ક. ચાલો, સરસ મજાનું હોમવર્ક કરે છે. ચાલો કરી લે, કરી લે. હાલો દ્વિજા હોમવર્ક કરે ને કા તમે છે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ દીકું? ખાટલા લેખ.
ખાટોલા.
એટલે હોમવર્ક કરે છે ને આપણે અહીં બેસી ગયા છે. અહીં બેઠા બેઠા આપણે આમલા કેન્ડી ખાઈ છીએ સરસ મજાની. તો તમે પણ હાલો સરસ મજાની ખાવા. મેં તો બનાવીશ, બહુ મસ્ત મજા આવે છે ખાવાની. પછી પછી ક્યાંનું મોઢું ચાલુ છે મારું તો. દ્વિજાબેન હોમવર્ક કરે કેમ? એ મારી સાથે ધીરે ધીરે ખાય,
હે.
દાંત પડી જાય હો. કેવી લાગે?
ખાટી.
ખાટી મીઠી કેવી? ખાટી મીઠી તુરી ત્રણ સ્વાદ આવે છે.
યાર બોલતા આવડે.
તમે કરો ટ્રાય કરજો.
પાંચ મિનિટ હોય ને તો બોલી લેજો. હાલો, પાંચ મિનિટ થાય ને એટલે બોલી લેજો. હાલો,
પણ આમાં તો ઊંધું દેખાય છે ફોનમાં તો. એટલે હોમવર્ક કરી લઈએ આપણે, કરાવી દઈએ હોમવર્ક પાછા.
બોલાઈ ગયું પાંચ.
હવે જો આપણે શું છે કે દ્વિજાબેનને તો લેસન કરવાની તો શું છે કે બહુ વાર લાગે અમારે. તો દ્વિજાબેન જો અત્યારે લેસન કરવા પણ બેસાડી દીધા છે મમ્મીએ, અને આપણે પણ આપણા વિડીયોને હવે એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો તો મળીએ કાલે નવા વીડિયો સાથે.
તો હું ક્યાં?
કે ટાટા, બાય બાય.